નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ડીસામાં એક માતાએ પોતાનો વહાલો દીકરો પોતાનાથી દૂર ન થઈ જાય તેવી દહેશતથી તેને ઘરમાં જ પૂરીને સાંકળથી બાંધી બંધક બનાવી આંધળું વાત્સલ્ય દર્શાવ્યું હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. ડીસા શહેરના હીરા બજાર વિસ્તારમાં એક મહિલાનો પતિ નવ માસ અગાઉ ઘર છોડીને ભાગી જતા તેનો તેર વર્ષનો પુત્ર મંથન પણ ઘર છોડી નાસી જશે તેવી દહેશતથી માતાએ પુત્રને ઘરમાં જ સાંકળ બાંધી છ માસથી બંધક બનાવ્યો હતો. જેની જાણ ડીસાના સેવાભાવી યુવકોના ગ્રુપને થતા પોલીસ અને બાળ સુરક્ષા એકમને બોલાવી કિશોરને મુક્ત કર્યો હતો. જો કે છ માસથી બંધક રહેવાના કારણે માનસિક સ્થિતિ બગડી જતા તેને સારવાર અર્થે મોકલવામાં આવ્યો હતો.
અ, મારું નામ સુભાષભાઈ છે અને અમે ડીસામાં લાસ્ટ છ વર્ષથી સેવન સ્ટાર ગ્રુપ કરીને એક ગ્રુપ ચલાવીએ છીએ, જેથી દરેક જરૂરિયાતમંદને મદદ કરી રહ્યા છીએ. તો આ જે કેસ છે એ આજથી પાંચ દિવસ પહેલાં અમારા જોડે આવ્યો હતો અને અમને એટલી જાણકારી મળી કે એક તેર વર્ષનું બાળક છે અને છેલ્લા પાંચ મહિનાથી એક રૂમમાં એની માતાએ જ એને બંધ કરી દીધો છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનમાં છે. તો અમે જ્યારે રૂબરૂ પહોંચી અને બાળકની પરિસ્થિતિ જાણી તો અમારા પણ રૂવાટા ઊભા થઈ ગયા એ બાળકને જોઈને, કેમ કે એ બાળકને એની માતાએ સાંકળથી બાંધી રાખ્યો હતો અને એ બાળકની અંદર લાસ્ટ પચીસથી ત્રીસ દિવસનું ટોયલેટ પણ હતું અને એનો જે રૂમમાં હતો એ રૂમની કન્ડિશન બહુ જ ખરાબ હતી. એ રૂમમાં એટલી દુર્ગંધ મારી રહી હતી કે અમે લોકો બે મિનિટ પણ ત્યાં ઊભા રહી શકતા નહોતા અને એ બાળક એમાં પાંચ મહિનાથી રહી રહ્યો હતો, તો વિચારી શકો કે કેવી પરિસ્થિતિમાં હશે. પછી અમે બાળકને ત્યાંથી રેસ્ક્યુ કર્યો, એને કમ્પ્લીટ નવરાવી ધોરાવી, એના બાલ બીજા કટિંગ કરી અને એની મધરની પરમિશન લઈ ને અમે લોકોએ એને અમારા જોડે નગરપાલિકા સંચાલિત જ્યોતિ સામાજિક સેવા સંચાલિત સેન્ટર છે ત્યાં બે દિવસ માટે રાખ્યો. પણ બાળકની માનસિક પરિસ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ હતી પાંચ મહિના રૂમમાં બંધ રહેવાના કારણે. તો ફરી એના માતાના જોડે મૂક્યો ને આજે બે દિવસ પછી પાલનપુર બાળ વિકાસ સંસ્થામાંથી અધિકારીઓની ટીમ આવી અને બાળકને રેસ્ક્યુ કરી અને પાલનપુર લઈ ગયા છે અને બાળક બાળકની જિંદગીમાં વધારે બહેતર સુધારો આવશે એવી અમને આશા છે. અને આ તેર વર્ષના બાળકનું નામ મંથન છે અને મંથન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો છઠ્ઠા ધોરણમાં, પણ મધરની માનસિક પરિસ્થિતિના કારણે મંથને પાંચ પાંચથી આઠ મહિના જેવું બંધ રૂમમાં ભોગવ્યું છે, તો ખૂબ ખરાબ વસ્તુ કહેવાય છે. પણ સેવન સ્ટાર ગ્રુપે ગ્રુપે બહુ સારું કામ કરીને બાળકને રેસ્ક્યુ કર્યું છે.